હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 12નું આનુવંશિકતાનો આણ્વીય આધાર પ્રકરણ ભણી રહ્યા છે અને એની અંદર NCERT line to line આપણે ભણી રહ્યા છે, કારણ કે neet માટે મિત્રો NCERT line to line એક એક વર્ડ ઇમ્પોર્ટન્ટ છે. એક એક વર્ડ સમજાશે તો મિત્રો neetનું પેપર ચોક્કસથી આવડશે અને એમસીક્યુએસ ચોક્કસથી આવડશે. તો મિત્રો, સમજાવું પ્લસ યાદ રહેવું અત્યંત જરૂરી છે. તો NCERT plus concept જાણવા અત્યંત જરૂરી છે. તો એની અંદર મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે પ્રત્યાંકનમાં RNAના પ્રકારો ભણી રહ્યા હતા અને પ્રત્યાંકનની પ્રક્રિયા ભણી રહ્યા હતા. તો એમાં મિત્રો, બેક્ટેરિયામાં પ્રત્યાંકન કેવી રીતે થાય છે, મતલબ RNA કેવી રીતે બને છે એવું આપણે ભણ્યા હતા, જેમાં એક જ RNA polymerase ભાગ ભજવે છે. મિત્રો, યાદ રાખજો, એક જ RNA polymerase ભાગ ભજવે છે અને RNA બને છે મિત્રો. તો એની અંદર આપણે બેક્ટેરિયાની અંદર ભણ્યા હતા અને મિત્રો, હવે આજે આપણે ભણીશું સુકોષ કેન્દ્રી કોષમાં બે વધારાની જટિલતાઓ જોવા મળે છે RNA બનવા માટે. મિત્રો, યાદ રાખજો, શાની અંદર? સુકોષ કેન્દ્રી કોષની અંદર વાત કરી રહ્યા છે. તો એની અંદર જે ત્રણ RNA હોય છે મિત્રો, ત્રણ RNA એટલે કે tRNA, right, transfer RNA જેને કહીશું આપણે, mRNA, messenger RNA કહીશું અને મિત્રો rRNA. આ ત્રણે ત્રણ RNA અલગ અલગ પોલિમરેઝ ઉત્સેચકથી બને છે મિત્રો. આ એક પહેલી જટિલતા હોય છે મિત્રો, યાદ રાખજો. તો આ એક પહેલી જટિલતા હોય છે. અને મિત્રો, સુકોષ કેન્દ્રી કોષની અંદર જે ડીએનએ હોય છે એ ડીએનએમાં રહેલા બધા જ ક્રમ મિત્રો એ પ્રોટીન બનાવવા માટે સક્ષમ નથી હોતા. તો અહીંયા મિત્રો એક અલગથી જટિલ પ્રક્રિયા કરવી પડે છે, એ પ્રક્રિયા પણ આપણે જોઈશું. તો બે પ્રક્રિયાઓ જટિલતા આપણે જોવાની છે. સુકોષ કેન્દ્રી કોષમાં બે વધારાની જટિલતા જોવા મળે છે. જો મિત્રો, બેક્ટેરિયામાં કેવું હોય છે, હું તમને સ્પષ્ટ કહી દઉં કે બેક્ટેરિયાની અંદર જે ડીએનએ હોય છે એની અંદર સંપૂર્ણ બધા જ કોડ મિત્રો પ્રોટીનનું સંકેત કરી શકે છે. એટલે એમાંથી જે mRNA બનશે, રાઈટ, એ સંપૂર્ણ સંપૂર્ણ mRNA કાર્યરત હોય છે. યાદ રાખજો મિત્રો, સંપૂર્ણ જે mRNA હશે એની અંદર બધા જ કોડ કાર્યરત હોય છે અને એમાંથી મિત્રો સીધે સીધું પ્રોટીન બની જાય છે મિત્રો. એટલે સીધે સીધું પ્રોટીન બની શકે છે, એમાં કોઈ પણ પ્રકારની જટિલતા આવતી નથી, કારણ કે બેક્ટેરિયાની અંદર મિત્રો બધા જ ડીએનએ એ કાર્યરત હોય છે. ફરીથી કહું છું, સંપૂર્ણ mRNA જે બનશે એ કાર્યરત હશે અને એમાંથી જ ડાયરેક્ટ સીધી સીધું પ્રોટીન બનશે, કોઈ પ્રક્રિયાની જરૂર નથી મિત્રો, સ્પ્લાઇસિંગની જરૂર નથી. પણ અહીંયા સુકોષ કેન્દ્રી કોષમાં મિત્રો RNA સ્પ્લિસિંગ થવાનું છે. આપણે શું છે એ પણ જાણીએ. તો મેં કીધું એ પ્રમાણે કે સુકોષ કેન્દ્રી કોષમાં બે વધારાની જટિલતાઓ જોવા મળે છે. શું છે જટિલતાઓ, ચેક કરીએ તો અહીંયા જુઓ મિત્રો, કોષ કેન્દ્રમાં ઓછામાં ઓછા ત્રણ પ્રકારના આરએનએ પોલિમરેઝ જોવા મળે છે. ક્યાં આગળ મિત્રો? સુકોષ કેન્દ્રી કોષમાં ઓછામાં ઓછા ત્રણ પ્રકારના આરએનએ પોલિમરેઝ જોવા મળે છે. અંગિકાઓમાં જોવા મળતા આરએનએ પોલિમરેઝ સહિત મિત્રો, અંગિકાઓની અંદર પણ અલગ અલગ આરએનએ પોલિમરેઝ જોવા મળે છે. એના સાથે ત્રણ ઓછામાં ઓછા આરએનએ પોલિમરેઝ જોવા મળે છે. તેમાં સ્પષ્ટ શ્રમ વિભાજન હોય છે. પરીક્ષામાં પૂછાશે મિત્રો, આરએનએ પોલિમરેઝ 1 યાદ રાખજો મિત્રો. આરએનએ પોલિમરેઝ હું શોર્ટ ફોર્મમાં લખું છું મિત્રો, પોલિમરેઝ 1. બીજું મિત્રો યાદ રાખજો RNA polymerase 2, right, RNA polymerase 2. અને ત્રીજું છે આરએનએ પોલિમરેઝ 3, રાઈટ. આમ ત્રણ પ્રકારના મિત્રો પોલિમરેઝ જોવા મળે છે. તો આરએનએ પોલિમરેઝ 1 છે એ કોનું સંશ્લેષણ, કોનું પ્રત્યાંકન કરે છે મિત્રો? તો તમારે યાદ રાખવાનું છે સ્મોલ આરએનએ, રિબોઝોમલ આરએનએઝનું સંશ્લેષણ કરે છે, એટલે કે આ આરએનએનું સંશ્લેષણ કરે છે મિત્રો આરએનએઝ. અને એની અંદર પ્રકાર છે મિત્રો 28S, 18S અને 5.8S. મિત્રો એસ વિશે તમે ભણી ચૂક્યા છો, સ્વેડબર્ગ યુનિટ તમે ભણી ચૂક્યા છો મિત્રો. 11thના અંદર મારા વિડીયોમાં જોઈ લેજો, ના જોયું હોય તો મિત્રો સ્પષ્ટપણે એકદમ કોન્સેપ્ટ ક્લિયર કરેલો છે કે એસ શું છે, રાઈટ. તો 28S, 18S અને 5.8Sનું પ્રત્યાંકન કરે છે. જ્યારે આરએનએ પોલિમરેઝ 3ની વાત કરીએ તો મિત્રો એ ટીઆરએનએનું સંશ્લેષણ કરે છે. મિત્રો યાદ રાખજો, પરીક્ષામાં પૂછાશે, વેરી મોસ્ટ આઈએમપી છે neet માટે. અને એની અંદર પણ મિત્રો 5S rRNA, right, જે અપવાદરૂપ છે, જેનું પણ સંશ્લેષણ કરે છે મિત્રો. યાદ રાખજો સ્મોલ ન્યુક્લિયર આરએનએઝ મિત્રો, એટલે કે SN RNA, small nuclear RNA, એટલે કે નાના નાના આરએનએઝનું પ્રત્યાંકન માટે પણ જવાબદાર હોય છે. તો અપવાદ તરીકે મિત્રો ટીઆરએનએ તો કરે છે, સાથે સાથે 5S આરએનએનું સંશ્લેષણ કરે છે અને એસએન આરએનએનું સંશ્લેષણ મતલબ એના પ્રત્યાંકન માટે પણ જવાબદાર છે મિત્રો કોણ? RNA polymerase 3. એવી રીતે આરએનએ પોલિમરેઝ 2 મિત્રો એમઆરએનએના પૂર્વ સ્વરૂપ હિટ્રોજેનેસિસ ન્યુક્લિયર આરએનએ એટલે કે આરએનએ એચએન આરએનએનું પ્રત્યાંકન કરે છે મિત્રો. આરએનએ પોલિમરેઝ 2 એ શાનું પ્રત્યાંકન કરે છે? એચએન આરએનએ. એટલે કે મિત્રો જ્યારે શરૂઆતમાં ડીએનએમાંથી એમઆરએનએ બનશે જે સંપૂર્ણપણે કાર્યરત નહીં હોય એવા આરએનએ એટલે કે એચએન આરએનએ, હિટ્રોન્યુક્લિયર આરએનએ, જેની અંદર મિત્રો કોડ અને નોન કોડ બંને રહેલા હશે, આવું એચએન આરએનએનું પ્રત્યાંકન કોણ કરે છે? RNA polymerase 2. તો મિત્રો પ્રથમ જટિલતા છે કે સુકોષ કેન્દ્રી કોષના કોષ કેન્દ્રમાં, ફરીથી કહું છું પરીક્ષામાં પૂછાશે કોષ કેન્દ્રમાં મિત્રો, કારણ કે પ્રત્યાંકનની ક્રિયા કોષ કેન્દ્રમાં થાય છે, એટલા માટે મિત્રો આ બધા જ આરએનએ કોષ કેન્દ્રમાં રહેલા હોય છે, જે અલગ અલગ આરઆરએનએનું, ટીઆરએનએનું, એમઆરએનએનું અલગ અલગ મિત્રો શું કરે છે? સંશ્લેષણ કરે છે, પ્રત્યાંકન કરે છે, રાઈટ. તો એક બહુ બહુ વિશેષ જટિલતા છે સુકોષ કેન્દ્રી કોષની અંદર કે ત્રણ પ્રકારના RNA જોવા મળે છે, ત્રણ પ્રકારના ઉત્સેચકો જોવા મળે છે જે અલગ અલગ RNAનું પ્રત્યાંકન કરે છે. તમે જોયું બેક્ટેરિયામાં એક જ ઉત્સેચક હતો મિત્રો, RNA polymerase એ DNA dependent RNA polymerase. આગળ તમે વિડીયો જોજો મિત્રો, ના જોયો હોય તો, રાઈટ. હવે બીજી જટિલતા શું છે મિત્રો કે બીજી જટિલતા એ છે કે પ્રાથમિક પ્રત્યાંકનમાં એક્ઝોન અને ઇન્ટ્રોન્સ બંને ધરાવે છે. હવે મિત્રો હું તમને એક કોન્સેપ્ટ ક્લિયર કરું કે ડીએનએ મિત્રો સુકોષ કેન્દ્રી કોષની અંદર જે ડીએનએના કોડ છે એની અંદર કેટલાક કોડ પ્રોટીન બનાવવા માટે જવાબદાર નથી મિત્રો, જેને નોન કોડ કહેવામાં આવે છે મિત્રો, રાઈટ. જે કોડ નથી મિત્રો, યાદ રાખજો. દાખલા તરીકે હું રેડ કલરના દર્શાવું કે ડીએનએની અંદર કેટલાક કોડ એવા છે જે દાખલા તરીકે આ બધા કોડ જે છે એ મિત્રો પ્રોટીન બનાવવા માટે સક્ષમ નથી. તો જ્યારે આ ટુકડામાંથી પ્રત્યાંકન એકમ હશે, એ પ્રત્યાંકન એકમમાંથી મિત્રો જ્યારે એમઆરએનએ બનશે, દાખલા તરીકે અહીંયાથી એમઆરએનએ બને છે, તો એમઆરએનએની અંદર મિત્રો કેટલાક ભાગ એવા હશે, દાખલા તરીકે આ ભાગ હું અહીંયા ઓરેન્જ કલરથી ડ્રો કરું છું, કેટલાક ભાગ એવા છે જેમાંથી મિત્રો પ્રોટીનના કોડ થતા નથી, પ્રોટીન બનતું નથી, રાઈટ. તો એવા ભાગોને આપણે ઓરેન્જ કલરના મેં મિત્રો ડ્રો કર્યા છે, જેને ઇન્ટ્રોન કહેવામાં આવશે. ઇન્ટ્રોન છે એ પ્રોટીન માટે કોઈ કોડ કરતા નથી મિત્રો, પ્રોટીન બનવા માટે કોડ કરતા નથી મિત્રો, બનવા માટે સંકેત કરતા નથી, સંકેત કરતા નથી, રાઈટ. તો યાદ રાખજો, કરતા નથી. અને જે ગ્રીન કલરના તમને દેખાય છે મિત્રો, ગ્રીન કલરના અહીંયા તમે જોઈ શકો છો, ગ્રીન કલરના જે એક્ઝોન કહેવાય છે મિત્રો, યાદ રાખજો એક્ઝોન જે પ્રોટીન બનવા માટે કામના છે, પ્રોટીન બનવા માટે સંકેત કરે છે, યાદ રાખજો સંકેત, મેં અહીંયા ક્લિયરલી લખ્યું છે, સંકેત કરે છે, ઓકે. તો જે શરૂઆતમાં મિત્રો આ એમઆરએનએ બને, ડીએનએમાંથી જે એમઆરએનએ શરૂઆતમાં બને છે જેની અંદર બંને હોય છે, તો બીજી જટિલતા એ છે કે પ્રાથમિક પ્રત્યાંકનમાં એક્ઝોન અને ઇન્ટ્રોન્સ બંને ધરાવે છે. અહીંયા તમે જુઓ કે આ એમઆરએનએમાં મિત્રો શું છે, ઇન્ટ્રોન પણ છે અને એક્ઝોન પણ છે, તથા તે બિનકાર્યકારી હોય છે. એટલે કે આ એમઆરએનએ છે મિત્રો કાર્યરત હોતું નથી, એટલે કે આપણે આવા એમઆરએનએ શું કહીશું, બિનકાર્યકારી, રાઈટ, બિનકાર્યકારી હોય છે. આથી તે વિશિષ્ટ પ્રક્રિયામાંથી પસાર થાય છે જેને સ્પ્લિસિંગ કહે છે. એટલે મિત્રો આને કાર્યરત બનાવવા માટે શું કરવું પડશે, એક પ્રક્રિયા કરવી પડશે જેનું નામ છે મિત્રો સ્પ્લિસિંગ. સ્પ્લિસિંગ મિત્રો એટલે ગુજરાતીમાં એને જોડાણ કરતા કહેવાય છે મિત્રો, સ્પ્લિસિંગ કરવું પડશે, ગુજરાતીમાં એને શું કહેવાય છે, જોડાણ કરતા, રાઈટ. આ એમઆરએનએ મતલબ કાર્ય કરી શકે નહીં મિત્રો, આ મેચ્યોર નથી, એમઆરએનએ કાર્ય કરી શકે એવી હાલતમાં નથી, because એની પાસે ઇન્ટ્રોન હોય છે જે પ્રોટીન બનાવવા માટે સંકેત કરતા નથી, એની જરૂર નથી આપણને, આપણને જરૂર છે એક્ઝોનની. તો આપણે શું કરવું પડશે, ઇન્ટ્રોન દૂર કરીને એક્ઝોનને જોડવા પડશે. તો જ્યારે સ્પ્લિસિંગ થાય છે મિત્રો, યાદ રાખજો એક પ્રક્રિયા, ફરીથી કહું છું વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, હું ફરીથી સારા અક્ષરે લખું છું, સ્પ્લિસિંગ પ્રક્રિયા મિત્રો, સ્પ્લિસિંગ, રાઈટ. તો આ પ્રક્રિયા છે મિત્રો સ્પ્લિસિંગ, રાઈટ, સ્પ્લિસિંગ પ્રક્રિયા છે. તો એ પ્રક્રિયાની અંદર મિત્રો શું થાય છે કે મેચ્યોર એમઆરએનએ બને છે, એટલે કે કાર્યરત એમઆરએનએ બને છે. એમાં શું થાય છે તો ઇન્ટ્રોન્સ દૂર થઈ જાય છે ઉત્સેચકની મદદથી મિત્રો, ઇન્ટ્રોન દૂર થઈ જાય છે. દાખલા તરીકે આપણે ઉત્સેચકની મદદથી મિત્રો ઇન્ટ્રોન્સને દૂર કરી દઈએ છીએ. ઇન્ટ્રોન્સ છે આવી રીતે મિત્રો કટ થઈ જાય છે પહેલાં ઉત્સેચકની મદદથી અને પછી દૂર થઈ જાય છે અને એક્ઝોન જે છે એ જોડાઈ જાય છે મિત્રો, રાઈટ? આ એક્ઝોન બધા જ જોડાઈ જાય છે. અહીંયા આપણે ગ્રીન કલરથી દર્શાવું મિત્રો, એક્ઝોન જોડાઈ જાય છે મિત્રો. આ રીતે એક્ઝોન જોડાઈ જાય છે. હવે ઇન્ટ્રોન દૂર થઈ ચૂક્યા છે, રાઈટ? ઇન્ટ્રોન દૂર થઈ ચૂક્યા છે. આ ઇન્ટ્રોન છે એ દૂર થઈ ચૂક્યા છે, રાઈટ? ઉત્સેચકની મદદથી મિત્રો, અને એક્ઝોન જોડાઈ ચૂક્યા છે, રાઈટ? તો આ એક્ઝોન એક નિશ્ચિત ક્રમમાં અહીંયા મિત્રો યાદ રાખજો, ઇન્ટ્રોન્સ દૂર થઈ જાય છે અને એક્ઝોન એક નિશ્ચિત ક્રમમાં એકબીજા સાથે જોડાઈ જાય છે. તો જો મિત્રો મેં જોડી દીધા છે, એક્ઝોન અહીંયા જોડી દીધા છે, તો આ બની ગયું મિત્રો. હજી મિત્રો કાર્યરત નથી, હજી એની અંદર કેટલીક પ્રક્રિયાઓ બાકી છે. તો HNRNA વધારાની પ્રક્રિયાઓ જેમ કે કેપિંગ અને ટેલિંગમાંથી પસાર થાય છે મિત્રો. જે આ RNA છે હજી તૈયાર નથી થયું, કાર્ય પ્રોટીન બનાવવા માટે તૈયાર નથી થયું, એને મિત્રો HNRNA કહીશું, હિટ્રોન્યુક્લિયર RNA. જે આ શરૂઆતનું RNA બન્યું મિત્રો, mRNA, ડીએનએમાંથી જે શરૂઆતનું mRNA બને છે એને મિત્રો કહીશું HNRNA. યાદ રાખજો હિટ્રોન્યુક્લિયર RNA, કારણ કે અલગ અલગ પ્રકારના અંદર ન્યુક્લિયોટાઇડ આવેલા હોય છે જે કોડ કરે છે, અડધા કોડ નથી કરતા. કોડ નથી કરતા એને મિત્રો ઇન્ટ્રોન કહેવામાં આવે છે, કોડ કરે છે ને મિત્રો એક્ઝોન કહેવામાં આવે છે, રાઈટ? એટલા માટે એને શરૂઆતમાં HNRNA કહેવામાં આવે છે, પ્યોર mRNA કહેવામાં આવતું નથી મિત્રો. HNRNA એટલે હિટ્રોન્યુક્લિયર RNA. એક mRNA તો છે મિત્રો આ રહ્યું, પણ એ કાર્યરત નથી. એ હિટ્રોન્યુક્લિયર એટલે કે ન્યુક્લિક એસિડ ધરાવે છે, ન્યુક્લિયોટાઇડ ધરાવે છે કે જેની અંદર ઇન્ટ્રોન છે અને એક્ઝોન પણ છે, રાઈટ? તો આવા HNRNA મિત્રો હજી બીજી કેટલીક પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે જેને કેપિંગ કહેવામાં આવે છે. કેપિંગ એટલે મિત્રો શરૂઆતમાં મિત્રો કેપ જેવો ભાગ અહીંયા જોડાશે અને પાછળ ટેલિંગ પ્રક્રિયા થશે મિત્રો. અહીંયા જો મેં એક આકૃતિ ઉપર મૂકેલી છે. કેપિંગમાં મિત્રો શું થશે કે કેપિંગમાં એક વિલક્ષણ ન્યુક્લિયોટાઇડ મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાઇફોસ્ફેટ HNRNAના 5 પ્રાઇમ છેડા પર જોડાય છે. અહીંયા તમે જુઓ કે મેં આ ગોળ રાઉન્ડમાં બતાડેલું છે. આ શું છે મિત્રો? મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એટલે મિત્રો ગ્વાનોસાઇન જે ન્યુક્લિયોટાઇડ છે એની અંદર 7મા નંબરના કાર્બન ઉપર મિત્રો મિથાઇલ ગ્રુપ જોડાય છે. અહીંયા તમે જોઈ શકો છો, રાઈટ? મેં આકૃતિમાં બતાડેલું છે, એટલા માટે મિત્રો અહીંયા કેપિંગ કહેવાય છે, રાઈટ? ફરીથી કહું છું કે અહીંયા શું થશે કે આ 5 પ્રાઇમ હંમેશા મિત્રો નવું સંશ્લેષણ થવાની જે દિશા હોય છે, ધ્રુવીયતા, એ 5 પ્રાઇમ ટુ 3 પ્રાઇમ હોય છે. તો આ જે HNRNA છે એના 5 પ્રાઇમ છેડા ઉપર મિત્રો શું જોડાય છે? મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. મિત્રો યાદ રાખજો, મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. અહીંયા મેં બતાડેલી છે આકૃતિમાં, હું ફરીથી રબ કરીને બતાવું છું કે અહીંયા જુઓ કે જે ગ્વાનોસાઇન ન્યુક્લિયોટાઇડ છે જે શરૂઆતમાં 5 પ્રાઇમ ઉપર, એની ઉપર મિત્રો 7મા નંબર ઉપર મિથાઇલ ગ્રુપ જોડાયેલું હોય છે. એટલે આ રીતે મિત્રો એક મિથાઇલ ગ્રુપ જોડાય છે જે પછી કાર્યરત mRNA બનાવે છે. અને ટેલિંગમાં એડિનાઇલેટ સમૂહ એટલે કે એડિનિન મિત્રો 200થી 300 સ્વતંત્ર રીતે ટેમ્પલેટના 3 પ્રાઇમ છેડા ઉપર ઉમેરાય છે. એટલે મિત્રો આ 3 પ્રાઇમ છેડો છે ત્યાં આગળ એડિનિન મિત્રો કેટલા 200થી 300 એડિનિન એડિનાઇલેટ સમૂહ જેને કહેવાય છે એ જોડાય છે, જેને ટેલિંગ કહેવાય છે. તો મિત્રો કેપિંગ એટલે શું? કેપિંગ એટલે 5 પ્રાઇમ છેડા ઉપર ફાઇલ મિથાઇલ ગ્વાનોસાઇન જોડાય છે મિત્રો. ગ્વાનોસાઇનની અંદર પાંચમા નંબરે મિથાઇલ સમૂહ જોડાયેલો હોય છે. ફરીથી કહું છું, સાંભળતા હશો મિત્રો, લખજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને 3 પ્રાઇમ છેડા ઉપર મિત્રો 200થી 300 એ પોલી એ ટેલ, રાઈટ, જેને કહેવાય છે, ઉમેરાય છે. પૂર્ણ સંસાધિત એચઆરએનએ હવે એમઆરએનએ પણ કહેવાય છે. હવે મિત્રો એ આ એચએનઆરએનએ કાર્ય કરવા તૈયાર છે, એટલે હવે મિત્રો આને એમઆરએનએ કહેવાશે મિત્રો. અહીંયા પોલી એ ટેલ હશે, રાઈટ. તો મિત્રો હવે ફરીથી કહું છું, આ શાના માટે તૈયાર છે? આ તૈયાર છે મિત્રો હવે પ્રોટીન બનાવવા માટે, રાઈટ. અહીંયાથી મિત્રો પ્રોટીન બની શકે છે. તો આ કાર્યરત એમઆરએનએ છે. આવો સુકોષ કેન્દ્રી કોષમાં મિત્રો જટિલતા જોવા મળે છે. સ્પ્લિસિંગ કહેવાય છે મિત્રો, જોડાણ કરતા પ્રક્રિયા કહેવાય છે, જે ભાષાંતર માટે કોષ કેન્દ્રમાંથી સ્થળાંતર પામે છે. અને હવે મિત્રો આ જે એમઆરએનએ બની જશે, એ એમઆરએનએ મિત્રો આ બધી જ પ્રક્રિયા કોષ કેન્દ્રમાં થાય છે અને કોષ કેન્દ્રમાંથી હવે મિત્રો બહાર આવશે પ્રોટીન બનાવવા માટે કોષ રસમાં. ક્લિયર? તો પરીક્ષામાં પૂછાશે મિત્રો, જે પ્રત્યાંકનની પ્રક્રિયા છે ક્યાં થાય છે? તો કોષ કેન્દ્રમાં થાય છે. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, કોષ કેન્દ્રમાં થાય છે. કોષ કેન્દ્રમાં પરીક્ષામાં પૂછાય કે સ્પ્લિસિંગની ઘટના ક્યાં થાય છે, તો એ પણ મિત્રો કોષ કેન્દ્રમાં થાય છે. યાદ રાખજો, સ્પ્લિસિંગની ઘટના પણ કોષ કેન્દ્રમાં થાય છે. અને હવે પ્રોટીન બનવા માટે મિત્રો, પ્રોટીન બનવા માટે, રાઈટ, પ્રોટીન બનવા એ એમઆરએનએ ક્યાં આવશે? તો એમઆરએનએ કોષ રસમાં આવશે. ક્યાં આવશે મિત્રો? કોષ રસમાં આવશે. ક્લિયર આવશે? ઓકે, તો નીચેનો પેરેગ્રાફ પણ વાંચી લઈએ મિત્રો, કે હવે ઉપરયુક્ત જટિલતાઓ અને મહત્વને સમજવાની શરૂઆત થઈ છે કે મિત્રો આવું બધું કેમ થાય છે, આ જટિલતા કેમ છે મિત્રો, ઇન્ટ્રોન શું કામ છે, રાઈટ? તો એ સમજવા માટેની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. વિભાજિત જનીન, સ્પ્લિટ જીન વ્યવસ્થા, જે આ જનીન છે વિભાજિત થાય છે મિત્રો, ઇન્ટ્રોન દૂર થાય છે, એક્ઝોન જોડાય છે, જનીન સંકુલની પ્રાચીન રચનાને પ્રસ્તુત કરે છે મિત્રો. એટલે ક્યાંક ને ક્યાંક એ ભૂતકાળની અંદર મિત્રો કોઈ સજીવોની અંદર આ જે કોડ છે જે પ્રોટીનનો સંકેત કરતા નથી, એટલે કે મિત્રો ઇન્ટ્રોન જે સંકેત કરતા નથી, ક્યાંક ને ક્યાંક મિત્રો ભૂતકાળની અંદર કોઈના અંદર મિત્રો અભિવ્યક્ત થતા હોવા જોઈએ. ભૂતકાળની અંદર એવા જીન હોવા જોઈએ જે અત્યારે પણ જોવા મળે છે પણ અભિવ્યક્ત થતા નથી મિત્રો. તો ઇન્ટ્રોન્સની હાજરી પ્રાચીન યુગની યાદ અપાવે છે કે ક્યાંક ને ક્યાંક એવા જીન ભૂતકાળમાં કેટલાક પ્રાણીઓમાં હશે મિત્રો જે કામના હશે પણ અત્યારે મિત્રો એ અભિવ્યક્ત થતા નથી મિત્રો. તો એ પ્રાચીન યુગની યાદ અપાવે છે અને સ્પ્લિસિંગ પ્રક્રિયા આરએનએ વિશ્વ વર્લ્ડની પ્રભુતાને વ્યક્ત કરે છે. એટલે કે મિત્રો કે આરએનએ કેટલું અગત્યનું છે બનવા માટેનું, એનું પ્રભુતાને વ્યક્ત કરે છે. જે સ્પ્લિસિંગ પ્રક્રિયા થાય છે મિત્રો, અલગથી એક પ્રક્રિયા થાય છે જેમાં કાર્યરત આરએનએ બને છે મિત્રો, એ બનવું જરૂરી છે. તો આરએનએ વિશ્વને મતલબ પ્રભુતાને વ્યક્ત કરે છે આ સ્પ્લિસિંગ પ્રક્રિયા કે કેટલું મહત્વનું છે મિત્રો આરએનએ બનવું. તો અર્વાચીન સમયની અંદર સજીવ તંત્રમાં આરએનએ અને આરએનએ આધારિત પ્રક્રિયાને સમજવી અત્યંત આવશ્યક મનાય છે. એટલે કે અત્યારના સમયની અંદર મિત્રો આ આરએનએ આધારિત પ્રક્રિયાઓને સમજવી બહુ અગત્યની મનાય છે મિત્રો, કારણ કે આરએનએ બને છે તો પ્રોટીન બને છે અને પ્રોટીન બને છે તો મિત્રો અભિવ્યક્તિઓ લક્ષણો આવે છે. એટલા માટે મિત્રો આરએનએ વિશે માહિતી મેળવવી અત્યંત આવશ્યક છે. તો મિત્રો અહીંયા તમને ટોટલી પ્રોકેરિયોટિકની અંદર અને સુકોષ કેન્દ્રી કોષની અંદર પ્રત્યાંકન કેવી રીતે થાય છે. અહીંયા આઈએમપી મિત્રો શું છે? આઈએમપી છે કે કેપિંગની અંદર જે મિથાઇલ ગ્રુપ છે સાતમા નંબરે જોડાય છે મિત્રો ગ્વાનોસાઇનની અંદર, એ યાદ રાખજો. બીજું, આ બધા જ આરએનએ મિત્રો પોલ 1, પોલ 2 અને પોલ 3 એ કયા આરએનએનું નિર્માણ કરે છે એ પણ જાણવું આપણા માટે આવશ્યક છે. તો I hope તમને અહીંયા બધું જ ક્લિયર થઈ ચૂક્યું છે, એક એક સેન્ટેન્સ, એક એક વાક્ય ક્લિયર થઈ ચૂક્યું છે. કંઈ પણ તમને સમજણ નથી પડતી તો કોમેન્ટમાં ચોક્કસથી જણાવી શકો છો, હું તમારા રિપ્લાય ચોક્કસથી આપીશ. તો I hope video ગમ્યો છે, લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.